જય હિન્દ ફ્રેન્ડ્સ. આજે આપણે એક એવી વાત ઉપર ચર્ચા કરશું કે જેનો ચકચાર અત્યારે ખૂબ વધી ગયો છે. અને બીજી વાત કરીએ તો હર વખતે હંમેશા જે ટોલ નાકા છે, ક્યાંક ક્યાંક તો નકલી ટોલ નાકા છે, જે આપણે ગયા વખતે મોરબીનો ટોલ નાકાની વાત કરી હતી એ પ્રમાણે, બરાબર. અને ક્યાંક તો સમજી લો કે રોડના કોઈ ઠેકાણા નથી, તેમ છતાં પણ લોકો ટોલ માંગે છે. એક એ પણ સમસ્યા છે. ઓકે. અને ટોલ ઉપર હર વખતે વારંવાર મગજમારી, વારંવાર ઝઘડા, આ બધી વસ્તુ ત્યાં કને શક્ય છે એમ. પછી સમજી લો કે ઘણી વખત તો રોડના ટોલ ઉપર જે ટોલ ટેક્સ છે એમાં કેટલાય એટલા બધા ટેક્સ ઉઘરાવી લીધા છે કે રોડનો જેટલો ખર્ચો થયો છે એનાથી 10 ગણું ઉઘરાવી લીધું છે, તેમ છતાં પણ ત્યાં કને ટોલ ટેક્સ બંધ કરવામાં નથી આવતા એમ. અને તેમ છતાં ઉપરથી જે ટોલ ટેક્સ ઉપર જે બેઠા હોય છે ત્યાં કને જે પણ લોકો, બરાબર છે, એ લોકો પણ ઘણી વખત જે કોઈ સિસ્ટમ નથી ચાલતી હોતી કે કાંઈ પણ હોય છે, તેમ છતાં પણ બહુ અડી જાય છે એમ. તો આવી જ રીતે એક એવી ઘટના ઘટી છે બનાસકાંઠાની, જે ઘટના હુંની વાત હું તમારા સમક્ષ કરીશ અત્યારે. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. હું વાત કરીશ તમારા સામે કે બનાસકાંઠા જિલ્લાના ખીમાણા ટોલ ટેક્સ પર મારામારીની ઘટના સામે આવી છે. ટોલ બૂથ પરના કર્મચારીઓએ ટોલ માંગતા ટેક્સને લઈને પિત્તો ગુમાવેલા શખ્સે તેના મળતિયાઓ સાથે મળી અને ટોલ ટેક્સના કર્મચારીને મારી મારીને અધમુઓ કરી દીધો હતો. અને આ મારામારીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘટના અંગે માહિતી જે મળી છે તે ની વાત કરીએ તો 2 દિવસ પહેલાં પાલનપુર તરફથી ખીમાણા ટોલ ટેક્સ પર આવેલી એક કારના ચાલકે પોતાની કારમાં ફાસ્ટેગ ન હોવા છતાં ફાસ્ટેગ લાઇનમાં કાર ઘુસાડી હતી અને ટોલ ન ભરવા બાબતે ટોલના કર્મચારીઓને જુમેદ ખાન સિંધી સામે દાદાગીરી કરી હતી. હવે વાત એમ છે કે આ દરમિયાન ટોલ ટેક્સના કર્મચારીઓ જુમેદ ખાન સિંધીએ ટોલ ભરવો જ પડશે એવું કહેતા કાર ચાલકો દાદાગીરી કરતા જણાવ્યું હતું કે તું મને ઓળખતો નથી, હું સુરોત્રા ગામનો છું અને હું કોણ છું એવું જાણવું હોય તો મારા ગામમાં આવીને પૂછી લેજે. આમ દાદાગીરી કરીને શખ્સ પોતાની કાર લઈને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાના બીજે દિવસે એટલે કે ગઈકાલે ટોલ કર્મી જુનેદ ખાન સિંધી પોતાની નોકરી પર હાજર હતા ત્યારે તેમના આ કાર ચાલક નિકુલસિંહે ફોન કરી અને ધમકી આપી હતી કે કાલે રાત્રે તે મારી ગાડીને કેમ રોકી હતી, તું મને ઓળખતો નથી અને સરોત્રા ગામના છીએ અને અમારા ગામનું નામ પડે તો પણ કોઈ ટોલ ટેક્સ માંગતું નથી અને તું કેમ ટોલ ટેક્સ માંગે છે, આજે તો તને પતાવી દેવો છે. આમ ફોનમાં ધમકી મળી, પણ ટોલ કર્મીએ કંઈ સિરિયસલી લીધી નહોતી, કારણ કે આ ટોલ બૂથ ઉપર આવી ધમકીઓ અવારનવાર મળતી હોય છે.
જો કે આ ધમકીભર્યા ફોનના ત્રણેક કલાક બાદ બે ગાડીઓમાં 7-8 જણા શખ્સોએ ધોકા, લાકડીઓ લઈ અને આવ્યા હતા અને જેમણે આવતાની સાથે જ જુમેદ ખાન સિંધીના નામની બૂમો પાડતા પાડતા તોડફોડ કરી હતી અને આ દરમિયાન કેબિનમાં બેઠેલા જુમેદ ખાન સિંધીને ખેંચીને બહાર કાઢી અને પછી ધોકા અને લાકડીઓ લઈ અને તૂટી પડ્યા હતા અને માર મારી અને શખ્સોએ કહ્યું હતું કે આજ તો તને પતાવી દેવો છે, કારણ કે તને પતાવી દઈશું તો ફરીથી કોઈ ટોલ માંગવાની હિંમત નહીં કરે. અને ટોલકર્મીને ઢોરમાર મારતા જોતા અનેક કર્મચારીઓ દોડી આવતા આ તમામ શખ્સો પોતાની બંને કારોમાંથી ફરાર થઈ ગયા હતા. અને જ્યારે અન્ય કર્મચારીઓએ જુમેદ ખાનની સિંધીની લોહીલુહાણ હાલતમાં પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. અને આ અંગે જુનેદ ખાન સિંધીએ હોસ્પિટલના જે બિછાઈનો કુલદીપસિંહ સહિતના શખ્સો સામે અને નિકુલસિંહ સહિતના શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. જોકે મારામારીની આ ઘટના સીસીટીવીમાં આખે આખી કેદ થઈ ગઈ હતી, પરંતુ આ જે ઘટના આખે આખી છે એ વિડીયો છે મારી પાસે બધા, પણ હું તમારી સમક્ષ નથી રજૂ કરી શકતો, કારણ કે કોપીરાઇટ ક્લેમનો થોડો પ્રોબ્લેમ આવી રહ્યો છે એટલા માટે થઈને. તો હું તમને એ વાત કહેવા જઈ રહ્યો છું કે તમે લોકો કાંઈ પણ કરી અને આ જે પ્રોબ્લેમ છે એનું ગવર્મેન્ટે ખરેખર સોલ્વ કરવું જોઈએ. જેવી રીતના કે વિદેશોમાં જે ટોલ છે એ ટોલ એવી રીતના છે કે રોડની ઉપર આખે આખી લાઇનમાં સ્કેનર લગાવેલું હોય છે, એટલે ક્યાંય પણ ટોલ ટેક્સની કોઈ પણ ત્યાં કને ઓફિસ ન હોય, ક્યાંય પણ ટોલ બૂથ ન હોય અને બધા જ સાધન ઉપર ત્યાં કને લાગેલું હોય સાલિક, જેને અહીંયા કને સાલિક કહેવામાં આવે છે. ઓકે, તો સ્ટીકર લાગેલું હોય ફાસ્ટેગનું, એટલે બધા લોકો ત્યાંથી પાસ થઈ જાય ને પોતમાળો ટોલ કપાઈ જાય, એટલે કોઈને ઝઘડો ન કરવો પડે, કોઈ કર્મચારીનું ટેન્શન ના આવે, કોઈ વઢવાણ ન થાય, કોઈ મગજમારી ન થાય. પણ આ જે મગજમારી અને ઝઘડા, રોજની મગજમારી છે આ ટોલ ટેક્સ ઉપરની, એ મગજમારી થતી હોય તો એનું માત્ર ને માત્ર કારણ છે ભારતની સિસ્ટમ. ભારતની સિસ્ટમમાં એટલી બધી પ્રોબ્લેમ છે કે જેને લીધે થઈને પબ્લિકના અંદર ઝઘડા થાય છે, મગજમારી થાય છે અને આ સિસ્ટમને કારણે જ બધા પ્રોબ્લેમ થઈ રહ્યા છે. એટલા માટે ખાસ હું કહું છું કે સિસ્ટમને સુધારે અને જે રીતના ફોરેનની અંદર જે ફાસ્ટેગની જે સિસ્ટમ છે એવી સિસ્ટમ કરી નાખે, કોઈને કાંઈ મગજમારી થશે જ નહીં, બરાબર છે. અને જે વ્યક્તિ ઉપર સ્ટીકર નહીં લાગેલું હોય એને ઘરે તરત આવી જશે ફાઇન, કે એ ફાઇનના હિસાબથી એને આ ટેગ છે, બરોબર છે, એના રૂપિયા એને ભરવા જ પડશે. તો આવી રીતે આ ઘટના જે ઘટી છે એ ખૂબ જ દુઃખદાયક છે. અને જે બિચારો ટોલ ઉપર નોકરી કરતો હોય માણસ, બરાબર છે, અને જે પણ હોય પણ એને આવી રીતના જે માર મારવો, બરાબર, કે જે દાદાગીરી કરવી એ કતઈ યોગ્ય નથી, બરાબર છે? કારણ કે કોઈના ઉપર કોઈને હાથ ઉપાડવાનો અધિકાર છે જ નહીં. કારણ કે જ્યાં સુધી તમે કોઈ પણ વ્યક્તિને તમે રિસ્પેક્ટ ના આપો, બરાબર છે, તો તમને પણ રિસ્પેક્ટ મળે નહીં. અને સૌથી પહેલાં તો એ છે કે ફાસ્ટેગ જ્યારે છે ત્યાં કને, તો ગાડીને દાદાગીરીથી ફાસ્ટેગની અંદર ઘુસાડવી અને વળી પાછો ઉપરથી માથે જતા ટોલ ટેક્સ એને દેવો નહીં અને ઉપર જતા માથે જતા એ માણસને આપણે મારવો, એ કેટલો યોગ્ય ગણાય એમ, બરાબર? તો આ રીતે જે લોકોએ જે આ હાથમાં કાનૂન લીધો છે એને સજા થવી જોઈએ, એવું મારું કહેવું છે, બરાબર? તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો ઓર સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.